વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર એક તરફ દેશ દુનિયાની પાંચમી અર્થવ્યવસ્થામાં સામેલ છે, તો બીજી તરફ પિરિયોડિક લેબર ફોર્સ સર્વેને દેશમાં વધી રહેલી બેરોજગારી અંગે ચોંકાવનારો દાવો કર્યો છે. તેમના પ્રમાણે ગ્રામીણ વિસ્તારો કરતા શહેરી વિસ્તારની અંદર બેરોજગારીને લઈ અને સ્થિતિ વધુ ચિંતાજનક જોવા મળી રહી છે.
પિરિયોડિક લેબર ફોર્સ સર્વેમાં ચોંકાવનારો દાવો, દેશમાં બેરોજગારીના દરમાં થઈ રહ્યો છે વધારો. ગામ કરતાં શહેરી વિસ્તારમાં સ્થિતિ વધુ ગંભીર. પિરિયોડિક લેબર ફોર્સ સર્વે એટલે કે પીએલએફએસ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર એપ્રિલ મહિનામાં દેશમાં પંદર વર્ષ અને તેથી વધુ વયના લોકો માટે બેરોજગારીનો દર પાંચ પોઈન્ટ એક ટકા રહ્યો છે. આ આંકડા શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં બેરોજગારીની અલગ તસવીર રજૂ કરે છે. ગ્રામીણ વિસ્તારમાં બેરોજગારીનો દર ચાર પોઈન્ટ પાંચ ટકા નોંધાયો છે, જ્યારે શહેરી વિસ્તારમાં આંકડો વધી અને છ પોઈન્ટ પાંચ પર પહોંચ્યો છે, જે શહેરી ક્ષેત્રે રોજગારીની સમસ્યા વધુ ગંભીર હોવાનું સૂચવે છે. જો લિંગના આધારે આંકડાઓનું વિશ્લેષણ કરવામાં આવે તો પંદર વર્ષ અને તેથી વધુ વયના પુરુષોમાં બેરોજગારીનો દર પાંચ પોઈન્ટ બે ટકા રહ્યો, જ્યારે આ જ વય જૂથની મહિલાઓમાં બેરોજગારીનો દર પાંચ ટકા નોંધાયો છે. ગ્રામીણ વિસ્તારમાં પુરુષોમાં બેરોજગારીનો દર ચાર પોઈન્ટ નવ ટકા અને મહિલાઓમાં ત્રણ પોઈન્ટ નવ ટકા રહ્યો છે. તેનાથી વિપરીત શહેરી વિસ્તારોમાં મહિલાઓમાં બેરોજગારીનો દર નોંધપાત્ર રીતે ઊંચો એટલે કે આઠ પોઈન્ટ સાત ટકા છે, જ્યારે પુરુષોમાં આંકડો પાંચ પોઈન્ટ આઠ ટકા છે. આ આંકડા શહેરી મહિલાઓમાં રોજગારીની તકોની અછત દર્શાવે છે.
You must remember here that he's the same person who in twenty nineteen twenty's economic survey spoke about Thalinomics, doesn't spare a word about how prices of food expenses have gone up by fifty-two percent, and at a time when India was struggling and reeling under high prices and unemployment, the government and a public sector bank
વર્તમાન સાપ્તાહિક સ્થિતિ એટલે કે સીડબ્લ્યુએસ હેઠળ બેરોજગારીનો અંદાજો સર્વેક્ષણના સમયગાળા દરમિયાન સાત દિવસના ટૂંકા ગાળામાં બેરોજગારીની સરેરાશ તસવીર આપે છે. એક વ્યક્તિને એક સપ્તાહમાં બેરોજગાર ગણવામાં આવે છે જો તેણે સપ્તાહ દરમિયાન કોઈપણ દિવસે એક કલાક પણ કામ ન કર્યું હોય, પરંતુ આ સમયગાળા દરમિયાન કોઈપણ વ્યક્તિએ ઓછામાં ઓછા દિવસમાં એક કલાક પણ કામ કર્યું હોય તો તેની ગણતરી કરવામાં આવતી નથી. ચોંકાવનારા છે બેરોજગારીના આંકડા. ઉલ્લેખનીય છે કે જાન્યુઆરી બે હજાર પચીસ પછીના પીએલએફએસના પરિણામોને તે સંદર્ભમાં સમજવાની અને ઉપયોગ કરવાની જરૂર છે, જેના માટે સર્વેક્ષણની સેમ્પલ સિલેક્શન મેથોડોલોજી તૈયાર કરવામાં આવી છે. ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરના અગાઉના આંકડાઓ દર્શાવે છે કે શહેરી વિસ્તારોમાં બેરોજગારીનો દર છ પોઈન્ટ ચાર ટકા હતો, જે એપ્રિલના છ પોઈન્ટ પાંચ ટકાની નજીક છે, પરંતુ તેમાં કોઈ મોટો સુધારો જોવા મળ્યો નથી. Bureau report, G S T V.